નમસ્કાર મિત્રો, હું છું Prafulkumar C Balat અને તમારું સ્વાગત છે અમારી Tirthyatra યુટ્યુબ ચેનલમાં. અહીં આપણે સાથે મળીને ભારતની સંસ્કૃતિ, ઇતિહાસ અને ભક્તિના માર્ગ પર યાત્રા કરીએ છીએ. અમારી સાથે જોડાઓ અને ભારતના અજાણ્યા અને પવિત્ર સ્થળોની યાત્રાનો અનુભવ કરો. આજે ભગવાન શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની આ પાવન પળે આજે આપણે અમદાવાદના iskcon મંદિર એસજી હાઈવે પર આવ્યા છીએ. જુઓ, મંદિરની અંદર ભગવાન કૃષ્ણ અને રાધાજીના દર્શન કરવા માટે ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. ભીડ એટલી જબરજસ્ત છે કે અહીં બેરીકેડ ગોઠવવામાં આવ્યા છે, જેના કારણે વ્યવસ્થા જળવાઈ રહી છે. ભલે દર્શન માટે 10 મિનિટથી વધુ સમય લાગી રહ્યો હોય, પણ કોઈના ચહેરા પર થકાવટ નથી, ફક્ત ઉત્સાહ અને ભક્તિનો ભાવ છે. દરેક ભક્તને બસ એક જ અભિલાષા છે, પોતાના વાલા ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવાની. અહીંનો માહોલ એટલો ભક્તિમય છે કે દરેકના જય ઘોષથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. લાંબી રાહ જોયા બાદ અમે આખરે મંદિરની અંદર પ્રવેશ્યા અને મિત્રો, અંદર આવતા જ જે દ્રશ્ય જોવા મળ્યું તે ખરેખર અવર્ણનીય હતું. ચારે બાજુનો માહોલ એટલો દિવ્ય અને ભક્તિમય હતો કે જાણે આપણે કોઈ સ્વર્ગીય દુનિયામાં આવી ગયા હોઈએ. મંદિરની દિવાલો અને છત પરની ફૂલોનો સુંદર શણગાર આંખોને ઠંડક આપે છે. દરેક જગ્યાએ શ્રી કૃષ્ણ ભગવાનની લીલાઓને દર્શાવતા સુંદર ચિત્રો દોરેલા છે, જે આ વાતાવરણને વધુ આધ્યાત્મિક બનાવે છે. અહીં ભક્તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે ના કીર્તનમાં લીન છે. તેમના ચહેરા પરની ખુશી અને ઉમંગ જોઈને ખરેખર મન પ્રસન્ન થઈ જાય છે. દરેક ભક્ત પ્રભુના રંગમાં રંગાયેલો જોવા મળે છે. આ ભીડમાં પણ ભક્તોની સારી રીતે દર્શન કરી શકે તે માટે સ્વયંસેવકો દ્વારા ખૂબ જ સુંદર અને વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. આ જોઈને iskcon મંદિરની સેવા ભાવના ખરેખર પ્રશંસનીય લાગે છે. સવારથી જ લાખો ભક્તો ભગવાન શ્રી કૃષ્ણના દર્શન માટે ઉમટી પડ્યા છે, જ્યાં મંદિર અને ગર્ભગૃહને થાઈલેન્ડ અને આફ્રિકા સહિત વિદેશથી મંગાવવામાં આવેલા 900 કિલો ફૂલો વડે શણગારવામાં આવ્યું છે.
થાઈલેન્ડથી 5 જુદા જુદા રંગના ઓર્કિડ ફૂલો, જ્યારે દક્ષિણ આફ્રિકાથી 3 અલગ અલગ પ્રકારના એન્થોરિયમ ફૂલો મંગાવવામાં આવ્યા છે. આ સિવાય કાર્નેશન, ડચ રોઝ, જીપ્સી, સેવંતી, રજનીગંધા અને ડેઝી જેવા કુલ 900 કિલો ફૂલોનો ઉપયોગ કરીને ગર્ભગૃહમાં મોર, ગરુડજી, શંખ, કમળ અને ધનુષ જેવી કલાકૃતિઓ બનાવવામાં આવી છે. ભગવાનના વાઘા પણ ખાસ vrindavan થી લાવવામાં આવ્યા છે. અને આખરે લાંબી રાહ જોયા બાદ એ દિવ્ય ક્ષણ આવી ગઈ. સામે છે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી. તેમના દર્શન કરતા જ મનને એક અનેરો શાંતિનો અનુભવ થયો. ફૂલોથી થયેલો તેમનો શણગાર એટલો અભૂતપૂર્વ છે કે તેના પરથી નજર હટાવવાનું મન જ થતું નથી. દરેક ફૂલ જાણે તેમની દિવ્યતામાં વધારો કરી રહ્યું છે. તેમનું મુખ જોઈને લાગે છે કે જાણે તેઓ દરેક ભક્તની ભક્તિ અને પ્રેમનો સ્વીકાર કરી રહ્યા છે. આ દર્શન માત્ર આંખોને ઠંડક જ નથી આપતા, પણ આત્માને પણ શાંતિ આપે છે. દર્શન કર્યા બાદ અમે મંદિરના વિશાળ મંડપમાં આવ્યા, જ્યાંનો માહોલ જોઈને હું ખરેખર મંત્રમુગ્ધ થઈ ગયો. અહીં ભાઈઓ અને બહેનો હરે કૃષ્ણ હરે રામના મહામંત્રના કીર્તન ઉપર ઝૂમી રહ્યા છે અને નાચી રહ્યા છે. આ નજારો એટલો સુંદર અને અભૂતપૂર્વ છે કે શબ્દોમાં વર્ણવવો મુશ્કેલ છે. દરેક જણ ભગવાન કૃષ્ણની ભક્તિના રંગમાં રંગાયેલા છે અને તેમનો આનંદ સીધો તેમના હૃદયમાંથી આવી રહ્યો હોય તેવું લાગે છે. આ ધાર્મિક નૃત્ય અને કીર્તન કોઈને પણ ભક્તિના સાગરમાં ડૂબી જવા માટે મજબૂર કરી દે તેવું છે. આ દ્રશ્ય ખરેખર અવિસ્મરણીય છે. આ મંદિરમાં દરેક નાની મોટી વસ્તુમાં ભક્તિનો ભાવ દેખાય છે. ફૂલોની સુગંધ, દીવાઓની રોશની અને ભક્તોના ચહેરા પરનું સ્મિત અને ભક્તિમય મન સાથેનું કીર્તન બધું મળીને એક અદ્ભુત વાતાવરણ બનાવે છે. અહીં વાંસળીનો સૂર, ભજનનો ધ્વનિ અને ઘંટડીનો અવાજ જાણે સીધો સ્વર્ગમાંથી આવતો હોય તેવો અનુભવ થાય છે. આ જ તો છે ભગવાન કૃષ્ણની ભક્તિની સાચી શક્તિ, જે દરેક હૃદયને જોડીને એક કરી દે છે.
ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીના દર્શન કર્યા બાદ હવે આપણે મંદિરના બહારના પરિસરમાં આવી ગયા છે. અહીંનો માહોલ ભક્તિ અને જ્ઞાનના સંગમ જેવો છે. સામે જ bhagavadgita અને અન્ય ધાર્મિક ગ્રંથોના સ્ટોલ લાગેલા છે. આ પ્રદર્શન ભક્તોને ફક્ત દર્શન જ નહીં પણ ધર્મ અને સંસ્કૃતિનું જ્ઞાન પણ આપે છે. અહીં ભગવદ્ ગીતાના વિવિધ વિષયોના પુસ્તકો અને જુદા જુદા ધાર્મિક કોર્સની માહિતી પણ ઉપલબ્ધ છે. આ પ્રદર્શનમાં નાના બાળકો માટે બાળકૃષ્ણની વિવિધ વસ્તુઓના સ્ટોલ જોઈને મન ખુશ થઈ જાય છે. અહીં માતા પિતા પોતાના બાળકો માટે ભગવાન કૃષ્ણની જન્માષ્ટમીના દિવસે ઝૂલા ઝૂલવવાની પણ મંદિર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, જે જન્માષ્ટમી ઉજવણીનો આનંદ પૂર્ણ કરે છે. તો મિત્રો, આશા રાખું છું કે આ યાત્રાએ તમને શાંતિ અને સંતોષનો અહેસાસ કરાવ્યો હશે. જો તમને આવા જ વધુ વિડીયો જોવા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણે સાથે મળીને આવી સુંદર યાત્રાઓ કરી શકીએ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.